નમસ્કાર મિત્રો, આપણા હળવદ શહેરમાં જે વેગડવાવ રેલવે ફાટક છે, આ રેલવે ફાટક બંધ રહેતું હોવાના કારણે વાહન ચાલકોને તેની સાથે કંઈ ઇમરજન્સી કંઈ કામો હોય તો એ થઈ શકતા નથી. સાથે કોઈ સ્મશાન યાત્રાએ જતા હોય તો ઘણી વખત જે છે મિત્રો એ અર્થીને ત્યાં આગળ રાખવી પડે, કારણ કે રેલવે ફાટક બંધ હોય છે. મિત્રો, આ આપણે એટલા માટે કહીએ છીએ કે એક લોલીપોપ જે છે મિત્રો એ વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણી નહોતી આવી એના પહેલાં ત્રણ મહિના પહેલાં આપવામાં આવ્યો હતો કે ભાઈ હળવદના જે લોકો છે એને અને સાથે રેલવે ફાટક જે લોકોને પરેશાન કરે છે, જે ગામડાને નડે છે, એવા બાવીસેક ગામના જે લોકો છે એને હવે રેલવે ફાટકથી મુક્તિ મળશે, કારણ કે રાજ્ય સરકારે છેતાલીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવાની મંજૂરી આપી દીધી છે. ત્યારે ધારાસભ્ય હતા પરસોત્તમભાઈ સાબરિયા અને ત્યારે બધાએ નેતાઓએ ક્રેડિટ પણ લીધી હતી કે ફલાણા નેતાના પ્રયાસથી ને ઓલા નેતાના પ્રયાસથી ને આમની બહુ મહેનત હતી ને આ બધું આમ હતું ને તેમ હતું ને આવી બધી વાતો કરી હતી ને આપણે બધાએ જોયું હતું. આપણે એની પ્રેસ નોટોને પણ બનાવી હતી કે હવે વેગડવાવ રેલવે ફાટકે છેતાલીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવશે. આ અઢાર સાત બે હજાર બાવીસના રોજ આપણે આ પ્રેસ not બનાવી હતી મિત્રો. આજે તારીખ થઈ પંદર ચાર બે હજાર ચોવીસ, કેટલા વર્ષ થયા હજી ત્યાં આગળ નથી રેલવે ફાટક બનાવવામાં, ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો. હવે તો બે ટ્રેક ત્યાંથી પસાર થાય છે, એટલે ઘણી વખત આમ મોટા ભાગે આપણે જ્યારે જોઈએ ત્યારે રેલવે ફાટક બંધ જ હોય છે અને વાહન ચાલકો જે છે એ લાંબી લાઈનોમાં ઊભા હોય છે. કોઈને ઇમરજન્સી કંઈ કામ હોય તો થઈ ન શકે, કારણ કે રેલવે ફાટક જે વેગડવાની આપણે એને કહીએ છીએ બાપા સીતારામ મંદિર પાસે એ ફાટક છે, તો ત્યાંથી એક વેગડવાવ બાજુનો પટો છે, એક બોરડી બાજુનો છે, એક ઘનશ્યામપુર બાજુનો, એટલે ટીકર બાજુનો, એટલે બાવીસેક જેટલા ગામો છે મિત્રો. આ બાવીસેક જેટલા ગામોનું મુખ્ય મથક તો આપણું તાલુકા મથક હળવદ છે. તો પછી ત્યાંથી કોઈ લોકો કંઈ કામથી હળવદ આવતા હોય તો એને ફરજિયાત આવતા કે જતા એક વખત તો જે છે રેલવે ફાટક બંધ જે છે એનો સામનો એમને કરવો પડતો હોય છે. અને ઘણી વખત મોટા ભાગે બંને વખત એવું થતું હોય કે આવે ત્યારે પણ ફાટક બંધ હોય, ત્યાં આગળ ઊભું રહેવાનું, જાય ત્યારે પણ બંધ હોય. જોકે આ બાબતની આ લોકો જે છે એ ઘણી વખત માંગ કરી રહ્યા છે. મોટાભાગની ગ્રામ પંચાયતો પણ કહી રહી છે કે અહીં એકાદો બ્રિજ બનાવી દેવામાં આવે તો આ રેલવે ફાટકથી લોકોને તો મુક્તિ મળે, સાથે કંઈ ઇમરજન્સી કંઈ પણ કામ હોય તો એ પણ થઈ શકે, કારણ કે ફાટક બંધ હોય જ નથી થતું. તેની સાથે ઘણી વખત અમે પણ જોયું છે કે હળવદમાંથી કોઈ સ્મશાને જતા હોય અર્થી લઈને તો ડાઘુને ત્યાં આગળ ઘડીક ઊભું રહેવું પડે, કારણ કે રેલવે ફાટક બંધ હોય છે. એટલે હવે મિત્રો જોવાનું એ છે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં તો લોલીપોપ લોકોને આપવામાં આવ્યો હતો કે ભાઈ છેતાલીસ પોઈન્ટ પચાસ એટલે સાડા છેતાલીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવશે, પરંતુ બે હજાર ચોવીસે હમણાં અડધી તો હવે વહી ગઈ કહેવાય. તો હવે આ લોકો જે છે એ ક્યારે ત્યાં આગળ ઓવરબ્રિજ જે છે મિત્રો એ બનાવે છે એ જોવાનું રહ્યું. ખરેખર મિત્રો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન હળવદ શહેરના લોકોને, તેની સાથે મિત્રો એ બાવીસ ગામના લોકો તેમજ ત્યાં આગળ પ્રધાનમંત્રી આવાસના એના મકાનોને આવેલા છે, એટલે હળવદનો એક ભાગ જે છે એ ફાટકની ઓલી બાજુ પણ રહે છે. એટલે આ પ્રશ્નમાંથી શહેરીજનોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને વહેલી તકે મુક્તિ મળે તે જરૂરી છે. આભાર મિત્રો.